જય હિન્દ, જય ભારત. અને અમે આવી ગયા છે તિરંગા સુરક્ષા પેટી લઈને. જેવી રીતે છવ્વીસમી જાન્યુઆરીમાં અમે તિરંગા સુરક્ષા પેટી લગાવી અને એકાવન જેટલા માંગરોળ અને mangrol bandar ઉપર એકત્રિત તિરંગા કર્યા હતા, તેવી રીતે આ વર્ષે પણ આ તિરંગા પેટી લઈને આવ્યા છે. અને બે દિવસ પહેલાં જ હર ઘર તિરંગા અંતર્ગત અમે શોભાયાત્રા, ભવ્ય શોભાયાત્રા પણ કાઢી હતી અને ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. પણ આ વખતે પણ અમે આવી ગયા છે આ તિરંગા સુરક્ષા પેટી લઈને. અને આની અંદર તમારે આજુબાજુમાં કોઈ પણ રાષ્ટ્રધ્વજ આપણો દેખાય તો આમાં નાખવા વિનંતી છે. આ જગ્યા છે અત્યારે મહાવીર મંદિર ડીઝલ પંપ નામની જગ્યાએ અમે પહેલી આ પેટી લગાડી છે, તો આમાં નાખવા વિનંતી. જય હિન્દ. તો આપણાથી જ શરૂઆત કરીએ છીએ.
પેટીને આમ ખોલી.
આ પહેલો મેં રાષ્ટ્રધ્વજ નાખી દીધો છે આ તિરંગા સુરક્ષા પેટીની અંદર. મિત્રો, તમે પણ આવી રીતે નાખજો એવી વિનંતી છે.
બીજી જગ્યાએ આવ્યા છે અને અત્યારે આ જગ્યા છે એસબીઆઈ અને સમાજની ઓફિસ છે, ત્યાં આ જગ્યા છે. અને આ તિરંગાને હું આમાં લખીશ. તો તમારે પણ ખાલી એટલું જ કામ કરવાનું છે કે રોડ ઉપર તમારી બોટની આસપાસ કોઈ આપણો રાષ્ટ્રધ્વજ હોય તો એ પેટીની અંદર આ નાખવાનો છે. તો હું નાખું છું. તમારે આવી રીતે નાખવાનો છે અને આ પેટીને પછી પેક કરી લેવાનું છે. તો આ જ આટલું જ છે, બસ નાનું.
તો મિત્રો, આજે આ ત્રીજી જગ્યા ઉપર આવી ગયો છું. આપણે આ રામલીલા મેદાન છે, તો તિરંગા સુરક્ષા પેટી આપણે અહીંયા લગાડી છે અને આવી રીતે જ આ જગ્યાએ પણ આ તિરંગા નાખવાનું છે. તમે આજુબાજુમાં તમારા મકાન ઉપર, તમે બોટ રોડ ઉપર ગમે ત્યાં ફાટેલે તૂટેલો આપણો ફાટેલો તૂટેલો રાસ્તો જોઈએ તો આ પેટીમાં નાખવા વિનંતી. જય હિન્દ, જય ભારત.